નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પંકજ રાવત સર સ્વાગત કરું છું આપ સર્વેનું આપણા સૌની ચેનલ Dacks Academyમાં. મિત્રો, અહીં વાગ્યા છે રાતના 10 અને અહીં ખાસ કરીને આપ સર્વે વિદ્યાર્થી મિત્રો માટે સંપૂર્ણ સંપૂર્ણ દિવસના સ્કૂલના અને ટ્યુશનના લેક્ચર પૂર્ણ કર્યા બાદ, થાક્યા બાદ પણ સ્પેશિયલી આ વિડીયો બનાવી રહ્યો છું, કારણ કે આજે છે તારીખ 6 જાન્યુઆરી 2026 તથા આજથી એક્ઝેક્ટ 50 દિવસ પછી છે અહીં આપણી ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષા, કે જેનો પ્રારંભ 26મી ફેબ્રુઆરી 2026 ના રોજથી અહીંયા શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, કેમ છે અહીંયા આજનો આ મહત્વપૂર્ણ વિડીયો અને શું કામ જરૂર પડી છે રાતના 10 વાગે તમારા બધા વિદ્યાર્થી મિત્રો માટે અહીં આ વિડીયોને લઈને આવવાની? તો મિત્રો, અહીંયા આજના આ વિડીયોની અંદર કેવી રીતે આપણે આપણી આવનારી બોર્ડ પરીક્ષાની તૈયારી કરવી, શું વાંચવું, ટાઈમ ટેબલ કેવી રીતે બનાવવું અને કેટલી તૈયારી કરવી તે તમામે તમામ ચર્ચા આપ સર્વે વિદ્યાર્થી મિત્રો માટે અહીંયા હું કરવાનો છું. કારણ કે આપે જે લોકોને અહીંયા પૈસા આપ્યા છે, જે લોકોને આપે ફી આપી છે, તેવા ઘણા ઓછા લોકો છે કે જે તમારા માટે અહીં આટલું બધું વિચારી શકે છે. પરંતુ મને તમારી ચિંતા છે, તો ચોક્કસથી ભાઈ તમારા માટે જે છે તે આ વિડીયો અહીંયા હું લઈને આવ્યો છું. ફટાફટથી હર હંમેશની જેમ આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનો પ્રેમ બતાવતા આ વિડીયોને કરી દેજો લાઈક. ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા અને આપણા પરિવારની અંદર ખાસ જોડાજો ભાઈ. રૂપિયા પૈસા નથી લઈ રહ્યો, ફક્ત સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને ઓલ પર સેટ કરો અને મિત્રોને તમારા જે પણ બેનપણી બેનપણા હોય એમના સુધી પહોંચાડો ભાઈ. વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ તમને સાબિત થવાનો છે, કારણ કે તમારી એક એક મિનિટ જે છે તે અહીંયા બિલકુલ પણ વેડફાવા હું નથી દેવાનું. ચાલો મિત્રો, શરૂઆત કરીએ છીએ અહીંયા આપણા આજના આ મહત્વપૂર્ણ વિડીયોની. સૌથી પહેલા શરૂઆત કરીએ સૌથી પહેલા મુદ્દાથી, જે મુદ્દો અહીંયા હું લઈને આવેલો છું, તમારો 50 દિવસનો સ્ટેપ બાય સ્ટેપ પ્લાન. મિત્રો, ખાસ તમારે યાદ રાખવાનું છે સ્ટેપ નંબર 1 ની અંદર, તબક્કા નંબર 1 ની અંદર, કે સૌથી પહેલામાં પહેલું કામ તમારે પહેલા દિવસથી એટલે કે આજથી લઈને 25 દિવસ સુધી કરવાનું છે અને તે છે કે તમારા સંપૂર્ણ સંપૂર્ણ સિલેબસ એટલે કે અભ્યાસક્રમનું ઝડપી પુનરાવર્તન ભાઈ કરવાનું છે. આવનારા 25 દિવસો ભાઈ તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. કેમ? કારણ કે તમારે દરેકે દરેક વિષય જે છે તેના પ્રકરણોનો પૂરેપૂરો જે છે તે અભ્યાસ અહીંયા કરવો પડશે. તમારે સૌથી પહેલા પહેલી તૈયારી કરવી કઈ રીતે? તો કે સૌથી પહેલા પ્રકરણને ભાઈ વેટેજ મુજબ જે છે તે અહીંયા વહેંચી લો. સૌથી વધુ ગુણ ધરાવતા જે પ્રકરણ છે તે પ્રકરણને પહેલા પકડો. કેમ? અમુક પ્રકરણો આપણા અભ્યાસક્રમની અંદર એવા પણ છે કે ભાઈ જેના 10-10 ગુણ આવે છે અને અમુક પ્રકરણ એવા પણ છે કે જેના 1 અથવા 2 ગુણ આવે છે. 1 અથવા 2 ગુણ વાળા પ્રકરણો કદાચ એક સમયે છૂટી જશે ભાઈ, તો પણ દુઃખની અનુભૂતિ નહીં થાય. જો તમારે 10 માર્કનું પ્રકરણ અહીંયા છૂટી ગયું ભાઈ, તો એનાથી મોટી મૂર્ખામી અને દુઃખ બીજું કંઈ પણ નહીં રહે. તો સૌથી પહેલા પહેલી ભાઈ તમારે તૈયારી કરો કે ભાઈ સૌથી પહેલા જે સૌથી વધારે વેટેજ ધરાવતા પ્રકરણ છે એની તૈયારી તમારે સૌથી પહેલી કરવાની છે.
તમારે બીજું કાર્ય ભાઈ એ કરવું પડશે કે રોજનું ભાઈ શેડ્યુલ બનાવવું પડશે. કેવું શેડ્યુલ બનાવશો? દિવસના ઓછામાં ઓછા 8 થી 10 કલાકનું વાંચન કરવું પડશે સાહેબ. 24 કલાકમાંથી 8 થી 10 દિવસનું વાંચન કેમ? કારણ કે ભાઈ અત્યાર સુધી આપણે કંઈ નથી કર્યું, તો છેલ્લા 50 દિવસની મહેનત કરી લઈશું, છેલ્લા 50 દિવસના ઉજાગરા આજે આપણે કરી લઈશું, તો ભવિષ્યમાં જ્યારે પરિણામ આવશે ત્યારે શાંતિથી સૂઈ શકાશે. આજે જો શાંતિથી સૂઈ ગયા તો પરિણામ આવ્યા બાદ કદાચ આપણને જે છે તે જાગવું પડે, પરંતુ અત્યારે જો આ નિદ્રાનો ભોગ આપણે જે છે આપી દઈશું તો ભવિષ્યમાં આપણા માટે ચોક્કસથી જે છે તે હળવાશ અનુભવાશે. તો બીજું, રોજનું શેડ્યુલ બનાવો. 8 થી 10 કલાકના વાંચનની મહેનત ભાઈ તમારે થશે જ, અને દિવસ દરમિયાન પણ એટલો સમયગાળો તો છે જ ભાઈ કે રાત્રિનું વાંચન તમે ના કરો, દિવસ દરમિયાન વાંચન કરો ભાઈ તો પણ ચાલી જાય. અને હું તો કહું છું રાત્રિનું વાંચન બને એટલું ટાળો. કેમ? પૂરતી ઊંઘ તમારા માટે ભાઈ જરૂરી છે અને એની પર ચર્ચા આગળ જે છે તે અહીંયા પ્લાનની અંદર મેં કરેલી છે. ચલો ભાઈ, આગળ જો તમારા માટે હું ચર્ચા કરાવડાવું તો અહીંયા તમે જોઈ શકો છો કે આગળ તમને જે છે તે અહીંયા મેં કીધેલું છે કે ભાઈ સૌથી પહેલામાં પહેલું સવારનો સમયગાળો આપણા માટે અત્યંત મહત્વપૂર્ણ સમયગાળો છે. કેમ? સવારના સમયગાળાની અંદર તમારે સ્પેશિયલી જો તમે સ્કૂલે નથી જતા ભાઈ તો 6 થી 9 ના સમયગાળામાં અઘરા વિષયો લો. અઘરા વિષયો એટલે કેવા? ધોરણ 10 ના વિદ્યાર્થી છો ભાઈ તો ગણિત એટલે કે મેથ્સ, વિજ્ઞાન એટલે કે સાયન્સ જેવા વિષયો લો. ધોરણ 12 ના વિદ્યાર્થી છો ભાઈ કોમર્સના, તો અકાઉન્ટ અને કે સ્ટેટ એટલે કે આંકડાશાસ્ત્ર જેવા વિષયો છે ભાઈ, તેવા વિષયોની તૈયારી પહેલા કરો. અઘરા વિષયોની તૈયારી સવારે કરવાનો ફાયદો શું? સવારે ભાઈ આપણું મન જે છે તે એકદમ સરસ મજાનું ફ્રેશ મૂડ આપણું રહેશે. કોઈ પ્રકારની જટિલ સમસ્યા છે તો નિરાકરણ ફટાફટ આવશે અને જે પણ તમે વાંચન કરશો તે વાંચન પણ તમને ઝડપથી જે છે તે યાદ રહી જશે. તો સવારનો સમય સ્પેશિયલી ફાળવો અઘરા વિષયો માટે જો તમે સ્કૂલે નથી જઈ રહ્યા તો. પણ જો કદાચ માની લો સ્કૂલે જવાનો તમારો સમયગાળો આવે છે તો આવા અઘરા વિષયોને સાંજે લેવાનો મહત્વપૂર્ણ તમે પ્રયત્ન કરો. કેમ? કારણ કે બપોરના સમયે ભાઈ જે છે તે ઊંઘ આવવાની શક્યતા વધારે રહે છે. તો એવામાં થિયરીના વિષયો જો તમે લેશો તો તમારા માટે વધારે સારું રહેશે. જેમ કે એસએસ થઈ ગયું, બરાબર છે, વાણિજ્ય વ્યવસ્થા એટલે કે બીએ થઈ ગયું, ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્ર થઈ ગયું. આ બધા જે બપોરના 11 થી 2 ના સમયગાળાની અંદર છે તે વિષયો તમારે અહીંયા વાંચવાના રહેશે. સાંજના સમયની અંદર ટ્રાય કરો ભાઈ 4 થી 7 ના સમયગાળામાં તમે ભાષાકીય વિષયો ભણો, જેમ કે ગુજરાતી છે, અંગ્રેજી છે, હિન્દી છે, સંસ્કૃત છે. આ બધા ભાષાકીય વિષયોનું તમારે વાંચન મોટા ભાગે જે છે તે 4 થી 7 ના સમયગાળાની અંદર જે છે તે તમારે કરવું વધારે હિતાવહ રહેશે. અને રાત્રે ખાસ યાદ રાખજો ભાઈ, રાત્રિનું વાંચન છે તો 9 થી 10:30 દરમિયાન તમારે આખે આખા દિવસમાં જે કંઈ પણ તમે વાંચન કરેલું છે તે વાંચનનું રિવિઝન કરો, પુનરાવર્તન કરો અને સૂત્રોની પ્રેક્ટિસ કરો ભાઈ. કેમ? ગણિતની અંદર, સ્ટેટની અંદર, અકાઉન્ટની અંદર સૂત્રોની સૌથી વધારે ભાઈ જરૂર પડશે. ઇવન વિજ્ઞાનમાં પણ અમુક જગ્યાએ સૂત્રોની જરૂર પડે છે, તો સૂત્રોનું રિવિઝન જે છે તે રાત્રિમાં 9 થી 10 અથવા 9 થી 10:30 ના સમયગાળા દરમિયાન જે છે તે તમારે કરવાનું છે.
આટલી મહત્વપૂર્ણ વસ્તુ ભાઈ તમારે ખાસ કરીને યાદ રાખવાની છે જો તમે ધોરણ 10 કે 12 ના વિદ્યાર્થી છો તો. આ છે ભાઈ પહેલો તબક્કો, પહેલું ચરણ. હવે બીજા તબક્કામાં તમે શું કરશો ભાઈ? બીજો તબક્કો તમારો અહીંયા આવે છે કે ભાઈ પેપર સોલ્યુશન અને તમારે જે છે તે પ્રેક્ટિસ અહીંયા કરવાનું આવશે. તમારે 26 થી લઈને 40 દિવસ દરમિયાન ખાસ કરીને યાદ રાખવાનું છે ભાઈ કે માત્ર ને માત્ર વાંચવાથી પરીક્ષામાં લખવાની ઝડપ આવતી નથી. મેં વાંચી લીધું ભાઈ, મને બધી બધી આખી આખી ચોપડી યાદ રહી ગઈ, પાના નંબરની સાથે સ્વામી વિવેકાનંદજીની જેમ યાદ રહેવા લાગી, પણ લખવાની સ્પીડ નહીં હોય ભાઈ તો નકામું છે. કેમ? લખવાની સ્પીડ આપણને નહીં આવે તો જે સમયે પરીક્ષામાં લખવા બેસું હાથ દુખાવા લાગશે, કંટાળો આવશે, 3 કલાકનું પેપર 3 કલાકની અંદર પૂરું નહીં થાય. તો ભાઈ યાદ રાખો, માત્ર ને માત્ર વાંચનથી તમારે જે છે તે ક્યારે પણ ઝડપ નથી આવતી. તમારે શું કરવું પડશે? છેલ્લા 5 વર્ષના પેપર જે છે તેને સોલ્વ કરવાનું. ખાસ કરીને બોર્ડના જૂના પેપર્સ જે છે ભાઈ તે જૂના પેપર્સને સોલ્વ કરો. વર્ષ 2026 ચાલી રહ્યું છે, વર્ષ 2021 થી લઈને વર્ષ 2025 ના પેપરો ભાઈ મેળવી લો, બરાબર? હવે તો માર્કેટની અંદર જે છે તે બુક સ્ટોર્સ ઉપર પણ અવેલેબલ છે જૂના પેપરો. જૂના પેપર્સની સૌથી ખાસ ભાઈ તમારે પ્રેક્ટિસ કરવાની છે. બીજું, સેમ્પલ પેપર્સ. આપણા શિક્ષણ વિભાગ દ્વારા જે છે તે જાહેર કરાયેલા નવા મોડલ પેપર્સ અને ડિજિટલ પ્રશ્ન બેંક જે 10-10 પ્રશ્નપત્ર વાળી આપવામાં આવેલી છે, બરોબર, તે પ્રશ્નપત્રનો અને ડિજિટલ પ્રશ્ન બેંકનો ઉપયોગ કરો ભાઈ. તમારા માટે મટીરિયલની બિલકુલ પણ કમી નથી. આ પણ થઈ જાય છે તો માર્કેટની અંદર ગાલા છે, બરાબર, યુથ છે, આવા વિભિન્ન પ્રકારના સારા સારા સેમ્પલ પેપર્સ પણ જે છે તે તમને આપેલા છે, પ્રેક્ટિસ પેપર્સ આપેલા છે, તો તે કરો. ટાઈમરનો ભાઈ ખાસ ઉપયોગ કરો. કેમ? પરીક્ષાના સમયગાળામાં ખાસ કરીને 3 કલાકના સમયગાળાની અંદર ઘરે અથવા તમારા ટ્યુશન ક્લાસીસની અંદર જે છે તે લખવાની પ્રેક્ટિસ કરો. કેમ? આનાથી ટાઈમ મેનેજમેન્ટ તમારું ભાઈ સુધરશે. તમે લોકો ક્યારે પણ જે છે તે વાંચનનું કામ જ નથી કરેલું, બરાબર છે, અને વાંચનનું કામ કરીને બેસી પણ ગયા પણ લખવાની પ્રેક્ટિસ નથી કરી, તો બધે બધી વસ્તુ તમારા માટે ભાઈ કેવી નીકળશે? નકામી નીકળશે. તો ખાસ કરીને લખવાની પ્રેક્ટિસમાં તમારે આટલી બાબતો જે છે તે બીજા તબક્કામાં ભાઈ અત્યંત મહત્વપૂર્ણ છે, જે તમારે અહીંયા યાદ રાખવાની છે. ભલે તમે ધોરણ 10 ના વિદ્યાર્થી છો ધોરણ 10 અને 12 ના છો તો ધોરણ 12 ના વિદ્યાર્થી મિત્રો. ચાલો ત્રીજા તબક્કાની વાત કરું તમે. ત્રીજો તબક્કો જે છે ભાઈ તે અહીંયા ફાઇનલ રિવિઝન રહેશે, દિવસ 41 થી લઈને 25 વચ્ચેનો, સોરી દિવસ 41 થી લઈને દિવસ 50 વચ્ચેનો. કેવી રીતે? આ છેલ્લા 10 દિવસમાં કંઈ નવું વાંચવાને બદલે જે આવડે છે તેને પાકું કરો. છેલ્લા 10 દિવસમાં કંઈક નવું શીખવાનો આપણને બિલકુલ પણ સમય નથી રહેવાનો ભાઈ. એવામાં તમે છેલ્લા 40 દિવસોમાં જે કંઈ પણ શીખ્યા છો એ છેલ્લા 40 દિવસનું ભાઈ આખે આખું જે છે તે રિવિઝન કરો. આઈએમપી વસ્તુઓ નોંધો. તમે જે બનાવેલી શોર્ટ નોટ હોય, તમે બનાવેલી આકૃતિ હોય, સૂત્રો હોય, તમારા મહત્વપૂર્ણ દાખલા હોય, તમને જે રીત આવડતી હોય, જેમ કે તમે ધોરણ 12માં છો, ખબર છે આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટમાં આપણને પાર્ટ 2 નથી આવડતો, તો ભાગ 1 પાર્ટ 1 જે છે તેની પૂરેપૂરી એવી જબરદસ્ત પ્રેક્ટિસ કરી દો કે એના 55 થી 60 માર્ક ક્યાંય જવા જ ના જોઈએ, બરાબર?
ધોરણ 10 ગણિતની અંદર છો તો ભાઈ ગણેલા જે આપણા આંગળીના વેઢે ગણી શકાય એવા ચેપ્ટર છે, એવા ચેપ્ટર્સની યાદી તૈયાર કરો, સૂત્રો તૈયાર કરો, દાખલા તૈયાર કરો. એટલી બધી પ્રેક્ટિસ કરી નાખો ભાઈ કે એના માર્ક્સ આપણા ક્યાંય હાથથી જવા જ ના જોઈએ. જેને ભાઈ કરવું છે એના માટે તો સમય ઘણો ઓછો છે અને નથી કરવું એના માટે 50 દિવસ પણ જે છે તે હજુ ઘણા લાંબા છે. કેમ? કાલથી કરીશું, ફરી કાલથી કરીશું અને કાલ ભાઈ આપણને ખબર છે કોઈ દાડો આવી છે ના. ઇતિહાસ સાક્ષી છે ભાઈ, કાલ કોઈ પણ દિવસ નથી આવતી, જાગ્યા ત્યારથી સવાર. અત્યારે વિડીયો તમારા હાથે ચડ્યો છે, અત્યારે વિડીયો જોઈ રહ્યા છો તો અભી હાલ જ ચોપડા ઉઠાવો, લખો, પ્રયાસ કરો, ભલે કલાક વાંચો તો કલાક માટેની પ્રેક્ટિસ કરો ભાઈ. કેમ? સમય ઓછો છે અને આ સમય કોઈના માટે ના રોકાયો છે ના ભવિષ્યમાં ભાઈ રોકાશે. મેં તમને કીધું ભાઈ, તમારી પાસેથી જેમણે રૂપિયા લીધા છે, ફી લીધી છે, એમણે ક્યારે પણ તમને ગાઈડ કર્યા તો કે ના સાહેબ. બરોબર? તમારા માટે સાચું વિચારે, તમારા માટે સરખું વિચારે એવા લોકોની સંખ્યા સમાજમાં અને દુનિયામાં ઘણી ઓછી છે. બરોબર? જેમને નથી મળી રહ્યું એમને વેલ્યુ છે, જેમને મળે છે એમને કોઈ જાતની વેલ્યુ નથી વ્યક્તિની. પણ તમને જો આ વિડીયો મારફતે એક ટકો પણ કંઈક શીખવા મળી રહ્યું છે ભાઈ, તો વિડીયોને લાઈક કરજો અને તમારા બેનપણી બેનપણા જોડે શેર કરવાનું બિલકુલ પણ ના. આગળ દોસ્તો અહીંયા તબક્કા 3 ની વાત કરીએ તો મુખ્ય મુદ્દાઓ છે. મુખ્ય મુદ્દાઓમાં શું? લાંબા પ્રશ્નોના મુખ્ય મુદ્દાઓ એટલે કે પોઈન્ટ્સ ખાસ કરીને યાદ રાખો. ધોરણ 10 માં છો તો સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, બરોબર, આવા વિષયોની અંદર મુદ્દાઓ ખાસ લખો. ધોરણ 12 ની અંદર છો ભાઈ તો ઇકો, બીએ, એસપીસીસી જેવા વિષયોની અંદર મુદ્દાઓ ખાસ લખો. કેમ? મુદ્દાઓ તમારા સાચા હશે તો અંદરનું લખાણ ઘણા ઓછા લોકો જે છે તે જોવા માટે અહીંયા રોકાય છે. હું પોતે પણ જ્યારે બોર્ડ પરીક્ષાના પેપર્સને ચેક કરવા માટે જઉં છું, તપાસવા માટે જઉં છું, તો જો મુદ્દાઓ સાચા હોય છે તો સરસ મજાના માર્ક આપી દેવાય છે. અંદરનું લખાણ જોવા માટેનો સમય ના તો કોઈની પાસે ક્યારે પહેલા પણ રહ્યો છે, ના તો આવનારા સમયમાં પણ રહેશે. તો મુદ્દાઓ એટલે કે પોઈન્ટ તમારા જે છે ભાઈ તે અહીંયા 100% સાચા જે છે તો હોવા જોઈએ. અંદરનું લખાણ એટલું બધું મહત્વ નથી ધરાવતું જેટલું મુદ્દા એટલે કે પોઈન્ટ્સ ધરાવે છે. ચાલો આગળ અને છેલ્લા તબક્કાની વાત કરું ભાઈ, તો અહીંયા મેં તમારા માટે એક સરસ મજાનું ટાઈમ ટેબલ જે છે તૈયાર કરેલું છે. સ્ક્રીનશોટ લેવો હોય ભાઈ તો તમે અહીંયા મોબાઈલની અંદર સ્ક્રીનશોટ પાડી શકો છો, બરાબર? જે આગળ મેં તમને ચર્ચા બતાવી એ જ ચર્ચા અહીંયા ટૂંકમાં મેં તમને સમજાવી દીધી છે. કઈ? 6 થી 8:30 નો સમયગાળો અઘરા વિષય માટેનો ફ્રેશ માઇન્ડ છે તમારું. 9:30 થી 12:30 નો સમયગાળો મુખ્ય વિષયનું ઊંડાણપૂર્વક વાંચન કરવા માટેનું. 2 થી 4 નો સમયગાળો પેપર લખવાની પ્રેક્ટિસ, એમસીક્યુ સોલ્વ કરવાનો સમયગાળો. 5 થી 7 નો સમયગાળો ભાષા અથવા હળવા વિષયો વાળો અને 9 થી 10 નો સમયગાળો તમારું આખા દિવસનું ફાસ્ટ રિવિઝન વાળું. પહેલા જે કીધું અને આ કીધું, આમાં ટાઈમ વેરિએશન તમને જોવા મળશે. આની અંદર પણ તમે તમારી અનુકૂળતા મુજબ જે છે તે અહીંયા ફેરફાર કરી શકો છો. બાકી આવી અવનવી ઢગલો ટ્રિક્સ જે છે તે ઇન્સ્ટાગ્રામ ઉપર હું આપતો રહેવાનો છું. તો ઇન્સ્ટાગ્રામ પેજીસ @Dacks Academy અથવા @PankajRawat સરને હજુ સુધી ભાઈ ફોલો ના કર્યું હોય તો ખાસ ફોલો કરજો. કેમ? કારણ કે બંને જ પેજો તમારી મહત્વતા માટે જે છે તે અહીંયા મેં સૂચવેલા છે. તો બંને જ ઇન્સ્ટાગ્રામ પેજીસને અચૂકથી ભાઈ ફોલો કરી લેજો.
બાકી આ વિડીયો કેવો લાગી રહ્યો છે તે કમેન્ટ બોક્સમાં મને જણાવવાનું બિલકુલ પણ ના ભૂલતા. આવનારા સમયની અંદર કેવા પ્રકારના વિડીયોઝની તમારે જરૂર છે તે પણ કમેન્ટ બોક્સમાં મને ખાસ કરીને જણાવજો. આનાથી વિશેષ તો આ વિડીયોમાં તમને કંઈ કહેવા લાયક નથી. બાકી નવા વિડીયોમાં ચોક્કસથી એક નવી મહત્વપૂર્ણ બાબતની સાથે આપ સર્વે સમક્ષ હું પ્રગટ ચોક્કસથી થઈશ. હાલ આટલું જ રાખું છું આજના આ વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો અને આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, મિત્રો જોડે શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. મળીએ છીએ મિત્રો જલ્દી જ એક નવા વિડીયોમાં આવા છેલ્લા મહત્વપૂર્ણ મુદ્દાની સાથે. ત્યાર સુધી thank you so much. જય હિન્દ, વંદે માતરમ.